જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા પ્રવાસીઓને તેમનો ધર્મ પૂછી પૂછીને ગોળીઓ મારવામાં આવી હતી. આ નિર્મમ હત્યાને લઈ બજરંગ દળ Bhachau શહેર દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન અને આતંકવાદીઓના પૂતળાને દહન કરી દિવંગતોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. આ દરમિયાન વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, બજરંગ દળ, ભારતીય જનતા પાર્ટી, ગાયત્રી પરિવાર અને વિવિધ રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજન મહેશ સોની, રમેશ સોની, અલ્પેશ પ્રજાપતિ અને બજરંગ દળના કાર્યકરોએ સંભાળ્યું હતું.
ગઈકાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે હિન્દુ પ્રવાસીઓ, પર્યટકો, જે છવ્વીસથી વધારે આ યાત્રિકોની, સહેલાણીઓની એમનો ધર્મ પૂછી પૂછીને જે નિર્મમ હત્યા કરવામાં આવી છે, વિશ્વ હિન્દુ પરિષદ આ ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. આ હિન્દુસ્તાનમાં અત્યારની સરકાર જમ્મુ કાશ્મીરને જ્યારે એક પર્યટન સ્થળ તરીકે વિકસાવવાના અથાગ પ્રયત્નો કરી રહી છે, ત્યારે આવા નરાધમો દ્વારા પ્રવાસીઓને એમનો ધર્મ પૂછીને જે હત્યા કરવામાં આવી છે એ ક્યારે ચલાવી ન લેવાય. આજે સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લામાં બજરંગ દળ દ્વારા પૂતળા દહનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને હજુ પણ ત્યાંની સરકાર આ જો ઘટનાઓને ચલાવી લેશે તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ માર્ગ ઉપર ઉતરશે અને ઉગ્ર આંદોલન કરશે, એવી આ સાથે અમે એમને ચેતવણી આપીએ છીએ. અને આ નરાધમોને તાત્કાલિક ધોરણે પકડી પાડવામાં આવે અને એમને ફાંસીની સજા કરવામાં આવે, આવી અમારી લાગણી અને માગણી આપના માધ્યમથી.